શું તમે અમદાવાદની અંદર પ્રીમિયમ થાળી, ગુજરાતી થાળી અને આપણા બજેટમાં ગોતવા માંગી રહ્યા છો? હું તમારા માટે લઈને આવ્યો છું ઝરૂખે.
ઝરૂખે.
ઝરૂખે અને આવો સાથે જમીએ એમનું એક સ્લોગન છે. અને રિયલમાં એટલી જોરદાર હોટલ પણ બનાવી છે અને સાથે ફૂડ ક્વોલિટી એક્સ્ટ્રા ઓર્ડિનરી છે. તમે ખરેખર અમદાવાદની અંદર જો તમારે સારી થાળી જમવી હોય તો એમાંથી મારી લિસ્ટમાં એકથી દસ સુધીમાં કહેવાય ને કે એમાંથી આ નંબર આવશે આમાં.
હા, સો ટકા.
શાંત ઝરૂખે વાતની રહતી, રૂપની રાણી જોઈ હતી. મને એક ગીત યાદ આવે છે હોટલને જોઈને. દીપુભાઈ, આપણે એક ઝરૂખે ગુજરાતી થાળી છે, ઝરૂખે આવો સાથે બેસીને જમીએ.
હા, જમીએ. હા,
તો દીપુભાઈ, આપણે ગુજરાતી થાળી જમવી હોય બેસ્ટમાં બેસ્ટ ને નવી જગ્યાને કંઈક લોકોએ લોકેશન નવું હોય, અંદર ઇન્ટિરિયર નવું હોય, એવી જગ્યા ખરી કે નહીં?
નવી હોટલ છે ને, અત્યારે નવી જગ્યા આપણે આવ્યા છે, ગોતા વિસ્તારની અંદર કહેવાય. આ ગોતા વિસ્તારના સરખેજ ગાંધીનગર હાઈવે કહેવાય.
બરાબર, ઓકે.
એમાં સ્વાદ ગાંઠિયા રથ છે ને, એનાથી થોડા આગળ આવશો ને તો ફર્સ્ટ ફ્લોર ઉપર જ છે ઝરૂખે હોટલ, જે મસ્ત અંદરની થીમ બીમ બહુ મસ્ત જોરદાર બનાવી છે અંદર, અને નવી રેસ્ટોરન્ટ છે અને બહુ મસ્ત, બહુ સરસ જગ્યા છે.
હમ તો દીપુભાઈ, હવે આપણે ઉપર પહોંચી ગયા છે. કેમ છો ભાઈ?
બસ મજામાં.
હવે તમારું નામને થોડોક પરિચય આપી દેજો મને.
ધીરલ પટેલ, ઝરૂખે રેસ્ટોરન્ટમાંથી.
હમ હમ અમદાવાદમાં ગુજરાતી રેસ્ટોરન્ટ તો બહુ બધી, તો આપણી સ્પેશિયાલિટી શું છે?
આપણી સ્પેશિયાલિટી આપણું ફૂડ છે.
અચ્છા, અને પછી કંઈક ઇન્ટિરિયર ખરું કે નહીં કંઈ?
હા હા, ઇન્ટેરિયર તો એકદમ જબરજસ્ત છે.
નામ ઝરૂખે કેમ રહી?
ઝરૂખે એક અમારો બીજો કન્સેપ્ટ છે, આવો સાથે બેસીએ.
અચ્છા, આવો સાથે બેસીએ.
હા, આવો સાથે બેસીએ.
અને આજે કયું કયું જમવાનું મળવાનું છે?
આજે છે welcome ડ્રિંકમાં છે લીંબુ પાણી, સ્વીટ સ્વીટમાં છે ડ્રાયફ્રૂટ બાસુંદી, પૂરણપોળી, મોહનથાળ છે.
ત્રણ ત્રણ સ્વીટ.
હા, ત્રણ સ્વીટ.
અચ્છા, ફરસાણ પણ ત્રણ.
હા, ફરસ હા ફરસાણ પણ છે, ફૂલ કચોરી, મસાલા ઢોકળા, ચાટ. સબ્જીમાં છે ભીંડી મસાલા, દમ આલુ, પનીર તુફાની, મગ કઠોળ, રોટલી, બાજરીના રોટલા, ભાખરી, મેથી થેપલા, ગુજરાતી દાળ ભાત, કઢી ખીચડી.
અને ગમે એટલું ને પાછું કાંઈ ગણી ગણી નહીં આપો ને?
હા, અનલિમિટેડ. ના ના, કંઈ જ નહીં, અનલિમિટેડ.
સ્વીટમાં અનલિમિટેડ?
અનલિમિટેડ, બધું અનલિમિટેડ છે.
નકર ઘણા લોકો સ્વીટમાં એ કંજુસાઈ કરે કે એક જ ટાઈમ આપવાની, એવું કંઈ નથી ને?
ના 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 ના, અમા અમારા ત્યાં અનલિમિટેડ છે બધું જ.
પાપડ અનલિમિટેડ.
બધું જ અનલિમિટેડ, છાશ, પાપડ, બધું જ અનલિમિટેડ.
તો આ જમ જમવાનું સાંજે કે બપોરે કે કેવી રીતના મળશે?
બંને મળશે, બપોરે ને સાંજે.
બપોરે મળી જશે.
હા, સાંજે બંને.
અને ત્રણસો ને પિસ્તાલીસ રૂપિયા.
ત્રણસો પિસ્તાલીસ.
નાના છોકરાનું પછી
એમનો એકસો એંસી રૂપિયા.
એના એકસો એંસી. પછી હાવ નાના પાક્કું ને?
એમનું ફ્રી. ઓકે,
હા હા, તો હવે જઈએ અંદર પહેલાં.
ચલો, welcome.
હા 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 હા, ઉપર માટલા લટક્યા છે, બધું આપણું પ્યોર કલ્ચર.
હા, કલ્ચર.
આ બધું ગોતી આવ્યા જોરદાર. પણ તમે આ બધું જ રાજસ્થાન, આપણે રાજસ્થાન ને કચ્છનું બધું અલગ અલગ.
હા હા, રાજસ્થાન કચ્છનું.
અચ્છા, કાસાની થાળીમાં પાછું.
કાંસાની, પ્યોર કાંસાની.
અચ્છા, સર, આજે જમવાનું તમને કેવું લાગ્યું અહીંયાનું?
મસ્ત, બહુ મસ્ત છે.
જે જે પ્રમાણે આપણે વિચારતા કે એ પ્રમાણે જમવાનું છે ને અહીંયા?
ના ના, હું હા ફર્સ્ટ વાર આવ્યો છું. બાકી ઓલમોસ્ટ ઇસ્કોન છે, જે પેલું ઠાકર છે, બધે જાઉં.
હા, ખાવાના શોખીન એટલે બધી અલગ અલગ જગ્યાએ જવાનું.
હા, એ તો બધે જતા જ હોઈએ.
તો આ જગ્યાએ તમને નવું શું લાગ્યું કે આમ શું યુનિક વસ્તુ?
ના ના ના, મસ્ત છે બધું, ટેસ્ટી પ્લસ એટલું બધું ઓઇલવાળું નથી, મતલબ ઘર જેવું ફીલ થાય એવું છે જમવાનું, ટેસ્ટી.
હા, ફૂડ ક્વોલિટી સારી છે.
હા, ફૂડ ક્વોલિટી સારી છે.
બેન, તમે ન ખાધું કંઈ કે જમી લીધું?
ના, એકચુઅલમાં નહોતું જમવાનું મારે.
પણ જમવાની ઈચ્છા થઈ જતી હશે ને કે આમ જમી લો.
જમવાની ઈચ્છા થઈ જાય પણ ના, ચાટ ટેસ્ટ કર્યું, સારી છે.
સારું છે ને?
સારી છે.
એટલે આવું જોઈએ ખરા ને અહીંયા?
આવું જોઈએ.
હું અહીં પહેલી વાર આવ્યો છું એટલે કહું,
અમે બી ફર્સ્ટ ટાઈમ જ છીએ, પણ સારું છે, સારું સારું.
એટલે એક્સપિરિયન્સ સારો રહ્યો ને તમારો? સર, આજે આ જમવાનું તમને અહીં કેવું લાગ્યું ઝરૂખાની અંદર?
હું અહીંયા ફર્સ્ટ ટાઈમ આવ્યો છું અને દરેક ટેસ્ટ સરસ છે અને બહુ જ ફાઇન ફૂડ છે.
ઓકે, આમ તો તમે ફૂડી જ છો લાગે જ છે, એટલે દરેક જગ્યાએ અલગ અલગ જગ્યાએ ટેસ્ટ કરવાનું.
ચોક્કસ. લગભગ બધી જગ્યાએ લગભગ બધી જગ્યાએ જઈએ, પણ આનું કંઈક authentic અને અલગ છે કે જે થેપલાનો જે ટેસ્ટ છે અહીંયા એકદમ ડિફરન્ટ છે અને ચોક્કસથી આવો તો આ એ તો તમે ચાખજો જ એમ.
અચ્છા, કારણ કે અમદાવાદમાં ગુજરાતી થાળી લોકો બહુ પસંદ કરતા હોય છે અને એમાં અનલિમિટ તો વધારે વસૂલ કરવાનું, વધારે વસૂલ કર્યું કર્યા છે,
હમ હમ <laughs> ચોક્કસ ચોક્કસ, સો ટકા વર્થ કમિંગ છે.
કારણ કે એક આપણી એક લિમિટ, હા, લિમિટની અંદર ખાવાનું, મજા આવે એટલું ખાવાનું બાજુ એમ ને?
બહુ મજા આવે એવું છે, અફલાતૂન જમવાનું છે. યસ યસ, ચોક્કસ આવવું જોઈએ.
એટલે આવું જોઈએ ને ખાસ.
દરેક વ્યુઅર્સને કહીશું કમલેશભાઈની ચેનલના કે ચોક્કસથી અહીંયા આવજો અને બહુ જ ફાઇન ફૂડ છે. You will enjoy the taste.
Thank you, thank you.
કોઈ પણ હોટલમાં પૂરણપોળી પૂરણપોળી આવી કોઈ હોટલમાં ખાધી નથી.
શું વાત!
સુપર પૂરણપોળી છે, એક્સ્ટ્રાઓર્ડિનરી.
હા હા હા, ફૂડ સારું હોય ને ભાઈ, અંદરથી આમ અવાજ નીકળી જાય કે ભાઈ આ જગ્યાએ જોરદાર જમવાનું છે.
હાજી,
ના, ફૂડ સરસ છે અને એમ્બિયન્સ સરસ છે, એટલે ગમે એવું છે અને શાંતિ છે અહીંયા આગળ.
હમ એમ ને? હા, શાંતિ છે, શાંતિ ને પ્રાઇવેસી ને બધી રીતના આમ આપણને કંઈક એવું લાગે છે ક્યાંક આમ રાજાના મહેલમાં આવી ગયા હોય ને જમતા હોય ને, કારણ કે કાંસાની થાળીમાં પછી આપણને આપણે authentic જમવાનું.
હમ એટલે યસ, બધે રીતે. યા, જમતા એવું એવું લાગે. હા. હમ એટલે પરફેક્ટ છે, યા.
હા,
ગુજરાતી માટે પરફેક્ટ છે.
અને જ્યારે આપણી દીકરીઓ આવી રીતના જે જમે ત્યારે તો આમ આનંદ થાય. જ્યારે પીઝા બર્ગર તો ખાતા, પણ જ્યારે આવું જમે ત્યારે વધારે આનંદ થાય ને.
આવું જમવું જોઈએ, આવું જમવું.
વધારે આનંદ થાય.
હા,
અને આજે એની એની જ છે ટ્રીટ, એને સારું રિઝલ્ટ અને સ્ટાર ઓફ the student છે એટલા માટે.
અચ્છા, અરે વાહ વાહ, કોંગ્રેચ્યુલેશન બેટા. આજે બેન બહુ ખુશ છે કે આજે જમવાની મજા આવી કે આજે ઘરે રાંધવાની ટેન્શન નહીં, કંઈ માથાકૂટ નહીં.
એ તો એ તો છે જ, બહુ સરસ. વર્કિંગ વુમનને તો સાંજે આવું મળે ને તો ઘણું સારું લાગે.
હા, ખાલી ઘરે જઈને પછી ખાઈને સૂઈ જવાનું.
પણ જમવામાં ઉતાવળ કરાવે એ ના ગમે, શાંતિથી જમવા જોઈએ.
હા, બિલકુલ.
<laughs> એટલું જ કહીએ અમે.
Thank you. ધીરલભાઈ, મને એ જણાવો કે આ ફ્રેન્ચાઇઝી છે કે આપણું પોતાનું છે?
નહીં, આપણું પોતાનું છે આર્યું.
સાચી વાત?
સાચે સાચે આપણું પોતાનું છે, આપણો જાતે બનાવેલો કન્સેપ્ટ છે આર્યો.
મને આ કોઈની ફ્રેન્ચાઇઝીસ કે મને તો એવું ફ્રેન્ચાઇઝી જેવું લાગતું હતું.
કોઈની ફ્રેન્ચાઇઝી નથી. નથી નથી, આપણું પોતાનું જ એમ્બિયન્સ બનાવેલું છે, આપણું પોતાનું છે.
તો આ બધું ફૂડ ને બધું કેવી રીતે આપણે લાઈન ખરી ફૂડની કે?
ના, આ ફર્સ્ટ ટાઈમ જ છે અમારી લાઈન હોટલ બિઝનેસમાં. પણ અમે વર્ષોથી અમને જમવાનું શું બહુ શોખીન અમે જમવાના, એટલે અમને થયું કે ચલો આપણે જાતે રેસ્ટોરન્ટ ઓપન કરીએ.
હમ એટલે તમે અલગ અલગ જગ્યાએ બધી જગ્યાએ અમદાવાદમાં ખાધું હશે ને?
હા, અમદાવાદની મોસ્ટ ઓફ બધી હોટલ અમે કોઈ બાકી નથી રાખી જમવામાં. ટોટલી બધી રેસ્ટોરન્ટ અમે જમી આવ્યા છે.
ટોટલી પણ જોરદાર છે.
ટોટલી.
મેં તો ઇન્સ્ટાગ્રામમાં ટેસ્ટ કરી લીધો છે, હવે અમે ડાયરેક્ટ ટેસ્ટ કરી લઈએ.
ઓકે.
હા,
તો હવે દીપુભાઈ, આપણી થાળી તમારી રેડી છે, મારી રેડી છે. અમદાવાદની અંદર આવી થાળી મળવી બહુ ઇમ્પોસિબલ છે. બહુ ઓછા લોકો આવું બનાવે છે અને આવું ખવડાવે છે.
બહુ ઇમ્પોસિબલ છે.
પહેલાં તો મને સારી વસ્તુ તમને કે અહીંયા એમ્બિયન્સ જોરદાર છે, એનો સ્ટાફ જોરદાર છે. તમને સર્વિસમાં તો તમે હે ને તમારે આમ આમ કરવું પડશે, ભાઈ રહેવા દો તમે.
હા,
વાં જો અત્યારે લઈને નીકળી ગયા. જો ભાઈ પાછળ બતાવો તો અત્યારે સર્વિસ એટલી જોરદાર કે તમારે કોઈને કહેવું નહીં પડે, નકર બૂમ પાડીને બોલાવવા પડે.
હમ
અહીંયા આ જગ્યાએ તમારું ફેમિલી સાથે આવશો ને ઝરૂખાવાળું, આમ ફેમિલી ખુશ થઈ જશે કે ના ભાઈ કંઈક મસ્ત જગ્યાએ જમવા આવ્યા છે.
હા, થીમ સરસ છે, બહુ મસ્ત.
પ્રીમિયમ થાળી. અને હવે આપણી થાળી તૈયાર થઈ ગઈ છે, જેમાં બાસુંદી, કઢી, પૂરણપૂરી, ભીંડાનું શાક, મગનું શાક, બટાકાનું શાક, પનીરનું છે અને આપણી તીખી દાળ. પછી મને ફરસાણની અંદર આ ચાટ આપ્યું છે અને એક પોટલી કચોરી, પછી ઢોકળા છે, વ્હાઈટ ઈદડા ટાઈપ આખા વઘારેલા ઢોકળા છે.
હા, વાઈટ રીતે છે.
તો ક્યાંથી શરૂઆત કરશું દીપુભાઈ આપણે?
શરૂઆત આપણે સ્વીટ્સથી કરો.
હા, એટલે એસિડિટી ના થાય ભાઈ.
હમ
પહેલાં તો આપણે મોહનથાળથી શરૂઆત કરીએ.
મોહનથાળ.
હમ અમદાવાદ જેટલો મોહનથાળ ક્યાંય ખવાતો નહીં હોય મને એવું લાગે છે. બનતોય નહીં હોય ને ખવાતોય નહીં હોય. અમદાવાદમાં જેટલો મોહનથાળ બને છે.
હમ
અને મારી ઓલ ટાઈમ ફેવરેટ પૂરણપૂરી. હમ હમ હમ
ફૂલ ઘીમાં લથપથ છે.
ટૂંક સમયમાં એટલું નામ કર્યું છે, આખી હોટલ ભરાઈ ગઈ છે,
આખી હોટલ ભરાઈ ગઈ છે.
જેમાં બપોરે જમવા મળી જશે, રાત્રે પણ જમવા મળી જશે. હું તો એમ કહું છું કે આંખો મીચીને તમે આવજો જમવા માટે. દિલથી કહું છું, બધી જગ્યાએ ખાધું હશે પણ આ જગ્યાનું જમવાનું કંઈક અલગ છે.
મસ્ત જગ્યા છે, જમવાનું બહુ બેસ્ટ છે.
જેમાં હા દીપુભાઈ, આમ પર્સનલી તમે બીજાને સજેસ્ટ કરો એવું જગ્યા છે ને?
સો ટકા સજેસ્ટ કરે.
આ બે શાક ટેસ્ટ કર્યા એના પછી મને એવું લાગ્યું કે અહીંયા કોઈ એટલા બધા મસાલાના ગરમ મસાલા કે એવું યુઝ કરવામાં નથી, એવું સિમ્પલ છે.
ગરમ મસાલો યુઝ છે એટલે એસિડિટી બેસિડિટી બી નહીં થાય.
હા, એટલે એવું કેવું ને, એવું તડકતું ભડકતું નથી આ.
હા, તડકતું ભડકતું નથી.
જો આ બટાકાનું શાક છે. ટૂંકમાં ગુજરાતી થાળી જે હોવી જોઈએ ને, જે મારી દ્રષ્ટિએ સ્વીટ હોવું જોઈએ, ફરસાણ હોવું જોઈએ, એ બધું જ આમાં મારા ક્રાઇટેરિયામાં પાસ થયેલું છે.
હમ ફર્સ્ટ ટાઈમ.
આજનો વિડીયો એ પૂરો કરીશ. ખરેખર તમે ફેમિલી સાથે જમવા આવજો, હું ગેરંટી આપું છું કે તમે નારાજ નહીં થાવ. અહીંયા વિડીયો પૂરો કરીશ, મળીશ પાછા નવા વિડીયો સાથે નવી મોત સાથે. મળશું મેળે કે મળશું ગામ ઘીની મળે આમ એક રણ તે આ ધરતી તકતી હરિઓમ તસ્ય જય માતાજી. કાલ નવો છે તો મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. અને આની કિંમત છે ત્રણસો ને પિસ્તાલીસ, પણ વસૂલ છે પૈસા.
ત્રણસો પૈસા વસૂલ,
આવું જોઈએ ને.
સો ટકા આવું જોઈએ, પૈસા વસૂલ.